vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે અકોટા ગામ પાસે મુખ્ય માર્ગ ઉપર આવેલા દબાણો પોલીસના બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા હતા. vadodara મહાનગરપાલિકાની દબાણ હટાવો ઝુંબેશ જોવા મળી રહી છે, ત્યારે હવે વરસાદી માહોલમાં પણ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. પાલિકાની દબાણ શાખાની ટીમ અકોટા ગામ પાસે મુખ્ય માર્ગ પાસે લારી ગલ્લાના દબાણો પોલીસના બંદોબસ્તને સાથે રાખીને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન બે ટ્રક ભરીને માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો. સાથે જ અકોટાથી તાજ હોટલના તમામ માર્ગ પર આવતા શેડ, લારી ગલ્લા, લોખંડની જાળી સહિતનો સામાન કબજે કરવામાં આવ્યો હતો.
vadodara મહાનગરપાલિકાની દબાણ ટીમ તથા અકોટા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને વોર્ડ નંબર 12ના ભાડા ક્લર્ક સાથે રાખી અકોટા ચાર રસ્તાથી લઈને હોટલ તાજ સુધીની કામગીરી હાલમાં ચાલુ છે. 2 ટ્રક જેવો સામાન જપ્ત કર્યો છે અને હજી કામગીરી હાલમાં ચાલુ છે.